જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે નવા વિડીયોમાં વાત કરશું ધોરણ બાર ઇકોનોમિક્સ વિષયમાં ચેપ્ટર નંબર અગિયાર, ભારતીય અર્થતંત્રમાં નૂતન પ્રશ્નો. અને તેમાં વાત કરીએ તો સ્થાનાંતરનો અર્થ, તો કે સ્થળાંતર કોને કહેવાય? તો કે જ્યારે એક વ્યક્તિ એક સ્થળેથી જે બીજા સ્થળે વતનથી દૂર દેશમાં કે વિદેશમાં નોકરી, વ્યવસાય, ધંધો કે વધુ સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે જો કાયમી વસવાટ કરે તો તેને સ્થળાંતર કહેવામાં આવે છે. એટલે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે વતનથી દૂર પોતાના દેશમાં અથવા તો વિદેશમાં નોકરી માટે, વ્યવસાય માટે, ધંધા માટે કે સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે જો કાયમી વસવાટ કરે તો તેને સ્થળાંતર કહેવામાં આવે છે. અથવા તો જો બીજી વ્યાખ્યા કહેવી હોય તો કે સ્થળાંતર એટલે તો કે એક જ શબ્દમાં કહેવું હોય તો સ્થળ બદલવું. હા, કે જે જગ્યાએ રહેતા હોય તે જગ્યાએથી પોતાનો વસવાટ શું કરવાનો છે? બદલવાનો. એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે જે વસવાટ કરવામાં આવે છે તેને પણ સ્થળાંતર કહેવામાં આવે છે. પછી બીજો ટોપિક છે કે સ્થળાંતરનો અર્થ અને એના પ્રકારો. તો કે સ્થળાંતરના મુખ્ય બે પ્રકારો છે. તો કે એક સ્થળ આધારિત સ્થળાંતર અને બીજું છે કારણ આધારિત સ્થળાંતર. તો કે સ્થળ આધારિત સ્થળાંતરના મુખ્ય બે પ્રકારો, એક આંતરિક સ્થળાંતર, બીજું છે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. અને કારણ આધારિત સ્થળાંતરના પ્રકારો જોવા જઈએ તો બે, પહેલું આકર્ષણ સ્થળાંતર અને બીજું છે અપાકર્ષણ સ્થળાંતર. તો કે આંતરિક સ્થળાંતર એટલે કે જ્યારે એક જ દેશમાં, એક જ રાજ્યમાંથી બીજા રાજ્યમાંથી, એક જ શહેરમાંથી બીજા શહેરમાં, એટલે કે દેશની અંદર જો સ્થળાંતર કરવામાં આવે તો એને આંતરિક સ્થળાંતર, અને એક દેશમાંથી બીજા દેશમાં જો સ્થળાંતર કરવામાં આવે તો આંતરરાષ્ટ્રીય સ્થળાંતર. એવી જ રીતે કારણ આધારિતમાં આકર્ષણ, કે ગ્રામ્ય ક્ષેત્રે જે વસવાટ કરતા લોકો હોય તે શહેરી જીવન પદ્ધતિથી આકર્ષાયને આપણે શહેરી શહેરી લોકોની જે આંતરમાળખાકીય સુવિધાઓ મળે છે તે આકર્ષાઈને જો એ લોકો સ્થળાંતર કરે તો આકર્ષણ. અને અપાકર્ષણ એટલે ફરજિયાત એ લોકો નોકરી માટે, રોજગારી માટે, શિક્ષણ માટે ગામડામાંથી લોકો શહેરમાં આવવું પડે તો એવા સ્થળાંતરને અપાકર્ષણ સ્થળાંતર કહેવામાં આવે છે.
ત્યાર પછી વાત કરીએ તો સ્થળાંતરના કારણો, કે લોકો જે સ્થળાંતર શાના માટે કરે છે તેનું પહેલું કારણ છે તો કે આર્થિક કારણો. આર્થિક કારણોમાં પહેલું કે કોઈ કોઈ પણ વ્યક્તિ છે જે જગ્યાએ રહેતો હોય ત્યાંથી બીજી જગ્યાએ વસવાટ કરવા માટે કયા કારણથી જાય? તો કે પહેલું નોકરી માટે, વ્યવસાય માટે કે સારા ધંધા માટે, કે જેથી રોજગારીમાં આવકમાં વધારો કરવા માટે લોકો શું કરતા હોય છે? સ્થળાંતર કરે. બીજો છે કે બદલી, કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એક ધંધામાં કે એક જગ્યાએ નોકરી કરતો હોય ત્યાંથી અન્ય જગ્યાએ જો તેની બદલી થાય તો પણ સ્થળાંતર કરવું પડે છે. ત્રીજો છે કુદરતી સંપત્તિનું પ્રમાણ, તો કે દરેક દેશોમાં જે કુદરતી સંપત્તિનું પ્રમાણ અલગ અલગ જોવા મળે છે. તો જે જગ્યાએ વધારે કુદરતી સંપત્તિ હોય, દાખલા તરીકે જે ઈરાન છે, ઈરાક ઈરાક જેવા દેશો છે કે જ્યાં પેટ્રોલ ડીઝલ જે ખનિજ તેલનું પ્રમાણ વધારે છે, તો એવી જગ્યાએ લોકોનું પ્રમાણ સ્થળાંતરનું પ્રમાણ કેવું જોવામાં આવશે? વધારે. ત્યાર પછીનું કારણ છે શિક્ષણની વધુ સારી તકો મેળવવા માટે, કે અત્યારે આપણે જોવા જઈએ તો ગ્રામ્ય ક્ષેત્રે છે વ્યવસ્થિત શિક્ષણ ન મળતું હોય, ઉચ્ચ કક્ષાનું શિક્ષણ ન મળતું હોય, તો તેવી જગ્યાએ પણ છે સારા શિક્ષણ માટે પણ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ અથવા તો કુટુંબના સભ્યો દ્વારા સ્થળાંતર થતું હોય. પછીનું કારણ છે આરોગ્યની અત્યાધુનિક સુવિધાઓ મેળવવા માટે, કે જે જગ્યાએ આરોગ્યની સુવિધા ન મળતી હોય, ડૉક્ટરી સારવાર વધારે ન મળતી હોય, તો એવી જગ્યાએ પણ લોકો જે સ્થળાંતર કરતા હોય. કે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો છે તે અમદાવાદમાં છે. એટલે લોકોએ જે સારી આરોગ્યની સુવિધા મેળવવા માટે છે કે જે જગ્યાએ સારી સારી હોસ્પિટલો હોય, આરોગ્યની સુવિધા વધારે મળતી હોય તે જગ્યાએ લોકો સ્થળાંતર કરવાના. અને ત્યાર પછીનું કારણ છે આયોજિત સ્થળાંતર. તો કે આયોજિત સ્થળાંતરમાં જે કુટુંબના દરેક સભ્યો સ્થળાંતર કરતા નથી, પરંતુ કુટુંબના એક અથવા બે વ્યક્તિ આયોજન કરીને પોતાના કુટુંબમાંથી વતનથી દૂર નોકરી, વ્યવસાય કે ધંધા માટે મોકલે છે અને એ લોકો જઈને ત્યાં કાયમ માટે વસવાટ કરે છે, રોજગારી પ્રાપ્ત કરે છે. તો આયોજન એને આયોજિત સ્થળાંતર કહેવાય, જેમાં દરેક વ્યક્તિ જે સ્થળાંતર કરતા નથી, કુટુંબના એક અથવા તો બે વ્યક્તિ તેમાં સ્થળાંતર કરતા જોવા મળે છે. ત્યાર પછી બીજું કારણ છે સામાજિક કારણો. અને સામાજિક કારણોમાં જોવા જઈએ તો પહેલું છે લગ્ન. તો કે લગ્નમાં તો કે ફરજિયાતપણે સામાજિક રીતે જોવા જઈએ તો લગ્નમાં સ્ત્રીઓનું સ્થળાંતર જોવા મળે છે. અને બીજું કારણ છે સામાજિક રીતિ રિવાજોમાંથી મુક્તિ મેળવવા માટે, કે જે જગ્યાએ ગ્રામ્ય ક્ષેત્ર આપણે જોવા જઈએ તો રૂઢિચુસ્ત સમાજ હોય, સામાજિક રીતિ રિવાજોમાં વધારે માનતો હોય, અંધશ્રદ્ધામાં વધારે જ્યાં લોકો માનતા હોય, તો એવા રિવાજોમાંથી મુક્તિ મેળવવા માટે લોકો જે ગ્રામ્ય ક્ષેત્રમાંથી શહેરી ક્ષેત્રમાં સ્થળાંતર કરતા જોવા મળે છે. ત્યાર પછી ત્રીજું કારણ છે રાજકીય કારણો. અને રાજકીય કારણમાં બે, યુદ્ધ અને અશાંતિ, અને બીજું છે ઘર્ષણ નિવારવા. જે જગ્યાએ વારંવાર યુદ્ધો થતા હોય, જે જગ્યાએ વારંવાર ઘર્ષણો થતા હોય, વારંવાર યુદ્ધો થતા હોય, ઘર્ષણ થતા હોય અથવા તો ઝઘડાઓ થતા હોય, એવા અશાંત વિસ્તારમાં લોકો રહેવાનું પસંદ કરતા નથી. તો એવી જગ્યાએથી લોકો પણ શું કરશે? જે શાંત વિસ્તારો હોય તેવી જગ્યાએ સ્થળાંતર કરતા જોવા મળે. અને છેલ્લું કારણ છે કુદરતી આપત્તિઓ કે પર્યાવરણીય પરિબળ, કે જે જગ્યાએ વારંવાર કુદરતી આપત્તિ હોય, ધરતીકંપ આવતો હોય, વાવાઝોડું આવતું હોય, સુનામી આવતો હોય, ભૂસ્ખલન થતું હોય, વાવાઝોડું, આવી કુદરતી આપત્તિ આવે તો એવી જગ્યાએ લોકો રહેવાનું પસંદ કરતા નથી. અથવા તો પર્યાવરણીય પરિબળ કે જ્યારે કોઈ પણ દેશના વિકાસને લીધે લોકોને સ્થળાંતર કરવું પડતું હોય તો એને પર્યાવરણીય પરિબળ દ્વારા સ્થળાંતર થયેલું કહેવાય. કે દાખલા તરીકે કોઈ પણ નવી યોજના આવે, બા દાખલા તરીકે સરદાર સરોવરનું નિર્માણ થયું, ઉકાઈ ડેમનું નિર્માણ થયું, રાષ્ટ્રીય અભયારણ્ય છે, ઉદ્યાનોનું નિર્માણ થાય, તો ત્યાં વસવાટ કરતા લોકોએ જે સ્થળાંતર કરવું પડે. ત્યાર પછી વાત કરીએ તો કે સ્થળાંતરની અસરો. તો કે સ્થળાંતરની મુખ્ય બે અસરો જોવા મળે છે. તો એક તો સ્થળાંતરની નકારાત્મક અસરો અને બીજું છે સ્થળાંતરની હકારાત્મક અસરો. તો કે સ્થળાંતરની જે નકારાત્મક અસરો છે, એટલે કે એના લીધે જે સ્થળાંતરને લીધે છે કયા કયા ગેરફાયદાઓ થાય અને સ્થળાંતરની હકારાત્મક અસરો કે તેના લીધે કયા કયા ફાયદાઓ થાય. તો સ્થળાંતરને આપણે જોઈએ તો કે સ્થળાંતરની હકારાત્મક અસરો કઈ કઈ થઈ કે જેના લીધે ફાયદાઓ કયા કયા થયા. તો પહેલું, સ્થળાંતરથી જે આવકમાં વૃદ્ધિ થઈ, કે ગ્રામ્ય ક્ષેત્રેથી લોકો છે શહેરી ક્ષેત્રે આવશે, અરે અહીંયા રોજગારી એ લોકોને પ્રાપ્ત થશે, એટલે આવકમાં શું થઈ? વૃદ્ધિ થઈ. અને સ્થળાંતરની બીજી હકારાત્મક અસર દેશના ઝડપી આર્થિક વિકાસમાં ફાળો. બરાબર, કે જે લોકોને ગ્રામ્ય ક્ષેત્રે છે પહેલેથી જ આ વસવાટ કરતા હોય ત્યાં રોજગારી ન મળે, એટલે રોજગારી માટે સારી આંતરમાળખાકીય સુવિધા માટે, સારા ઉદ્યોગો માટે, સારી રોજગારી માટે એ લોકો સ્થળાંતર કરે છે અને લોકોને કામ મળવાથી ઉત્પાદન અને ઉત્પાદકતા વધવાની, કે જેથી કરીને દેશના ઝડપી આર્થિક વિકાસમાં એ લોકોનો ફાળો વધે છે. ત્યાર પછી વાત કરીએ તો સ્થળાંતરની જે નકારાત્મક અસરો. નકારાત્મક એટલે એનાથી નુકસાન કયું કયું થાય છે? તો નકારાત્મક અસરમાં જોવા જઈએ તો પહેલું છે અનિયંત્રિત શહેરીકરણ, કે સ્થળાંતરમાં ગ્રામ્ય ક્ષેત્રમાંથી જ્યારે લોકો શહેરી ક્ષેત્રમાં આવે છે એટલે એ લોકો પાસે આવકનો કોઈ સ્ત્રોત હોતો નથી, એટલા માટે એ લોકોએ છે કે શહેરી વિસ્તારમાં પાકા મકાનમાં એ લોકોને રહેવાની સુવિધા મળવાની નથી, એટલે શહેરી ક્ષેત્રે અને છેવાડાના જે વિસ્તારો હોય તેમાં વસવાટ કરવો પડે, એટલે શહેરનું કદ કેવું થવાનું છે? વધવાનું. પછી બીજું છે કે જે માળખાકીય સુવિધાઓ છે તેનું અપૂરતું પ્રમાણ. તો કે માળખાકીય સુવિધા એટલે કઈ કઈ? તો કે પાણી છે, વીજળી છે, વીમો છે, બેન્કિંગ છે, ગટર વ્યવસ્થા છે, શૌચાલયની સુવિધા છે. તો કે આ બધી સુવિધાઓ છે અનિયંત્રિત શહેરીકરણ થવાથી દરેક વિસ્તારમાં મળતી નથી. ત્યાર પછી છે પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા. અનિયંત્રિત શહેરીકરણ થવાથી, વસ્તી વધવાથી અને આંતરમાળખાકીય સુવિધા ન મળવાથી આ પર્યાવરણીય પ્રદૂષણ વધતા જાય, કે જે ઝૂંપડપટ્ટીવાળા વિસ્તારો હોય, રોડની ફૂટપાથ ઉપર લોકો જે રહેતા હોય ત્યાં ગટરની સુવિધા હોતી નથી, એટલે તે જગ્યાએ જે પ્રદૂષણના પ્રશ્નો કેવા થવાના? વધવાના. અને ત્યાર પછી જે સામાજિક દૂષણો, કે જે લોકો જે ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરી ક્ષેત્રે રોજગારી માટે આવે અને પહેલેથી એ લોકો ગરીબ વર્ગ હોય અને એ લોકોને પોતાની અપેક્ષા મુજબ આવક ન મળે, રોજગારી ન મળે, ત્યારે એ લોકો જે અસામાજિક પ્રવૃત્તિ છે જેવી બરાબર કે સામાજિક દૂષણોનું પ્રદૂષણ વધતું જાય, ચોરી કરવી છે, લૂંટફાટ કરવી, કિડનેપ કરવું, અનૈતિક કાર્યોનું પ્રમાણ કેવું થાય છે? વધે છે. એટલે શહેરીકરણ એટલે સ્થળાંતરની નકારાત્મક અસરમાં અનિયંત્રિત શહેરીકરણ, માળખાકીય સુવિધાનું અપૂરતું પ્રમાણ, પર્યાવરણીય પ્રદૂષણની સમસ્યા અને સામાજિક દૂષણો. ત્યાર પછી નવા ટોપિકની વાત કરીએ તો શહેરીકરણનો અર્થ, શહેરીકરણ કોને કહેવાય? તો શહેરીકરણની વાત કરીએ તો ઓગણીસો ને એકાવનમાં શહેર કે નગરની જે વ્યાખ્યા આપવામાં આવી તે ઘણી બધી ઉદાર હતી, એમાં ઘણા બધા વિસ્તારનો સમાવેશ કરવામાં આવતો. એટલે ઓગણીસો ને એકાવનમાં જે વ્યાખ્યા આપવામાં આવી તે કેવી હતી? ઉદાર વ્યાખ્યા હતી. અને ત્યાર પછી વર્ષ ઓગણીસો એકસઠમાં નગર કે શહેરની જે વ્યાખ્યા આપવામાં આવી તે વધારે ચુસ્ત બનાવવામાં આવી, કડક નિયમો એમાં અમલ કરવામાં આવેલું. અને ત્યાર પછી નગર કે શહેરની વ્યાખ્યા ઓગણીસો એકોતેર, ઓગણીસો એક્યાસી, ઓગણીસો એકાણું અને બે હજાર એકની વસ્તી ગણતરી મુજબ દર દર વર્ષે અલગ અલગ વ્યાખ્યાઓ જે આપવામાં આવી તે ઉપરથી અહીંયા જે વ્યાખ્યા આપેલી છે શહેરીકરણ કોને કહેવાય, તો નગર અથવા તો શહેર કોને કહેવાય. તો પહેલો ટોપિક તેમાં શહેર એટલે એવા બધા જ વિસ્તારો કે જ્યાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હોય, કેન્ટનમેન્ટ કેન્ટનમેન્ટ બોર્ડ હોય અથવા તો નોટિફાઈડ ટાઉન એરિયા કમિટી એટલે કે નિર્દેશિત વિસ્તાર વિકાસ સમિતિ હોય. એટલે પહેલો મુદ્દો, એવા બધા જ વિસ્તારો કે જ્યાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હોય, કેન્ટોનમેન્ટ બોર્ડ હોય અથવા નોટિફાઈડ ટાઉન એરિયા કમિટી એટલે કે નિર્દેશિત વિસ્તાર વિકાસ સમિતિ જોવા મળે. અને બીજો મુદ્દો, એવા બધા જ વિસ્તારો કે જ્યાં નીચેના ત્રણ માપદંડોનું પાલન થતું હોય. તે ત્રણ માપદંડ કયા? તો પહેલું કે જે વિસ્તારની વસ્તી છે પાંચ હજાર કરતાં વધુ વસ્તી હોય. બીજું કે જેમાં જે પંચોતેર ટકા જે કાર્યશીલ પુરુષ વર્ગ છે તે કૃષિ સિવાયના ક્ષેત્રમાંથી એટલે કે એના સિવાયના જે ક્ષેત્ર હોય તેમાંથી રોજગારી મેળવતો હોવો જોઈએ. એટલે કૃષિ સિવાય એટલે કે આ વ્યક્તિ છે ક્યાં તો ઉદ્યોગ ક્ષેત્રે કામ કરતો હોવો જોઈએ અથવા તો સેવા ક્ષેત્રમાંથી રોજગારી પ્રાપ્ત કરતો હોવો જોઈએ. એટલે કે પહેલો ટોપિક છે પાંચ હજારથી વધુ વસ્તી હોય, પંચોતેર ટકાથી વધુ કાર્યશીલ પુરુષ કૃષિ સિવાયના ક્ષેત્રમાંથી રોજગારી પ્રાપ્ત કરતો હોવો જોઈએ. અને એમાં ત્રીજો આવે છે કે વસ્તી ગીચતા છે ચારસોની આજુબાજુ જોવા મળે. અને ત્યાર પછી જોવા જઈએ કે વસ્તીની જો ગીચતા છે પ્રતિ ચોરસ કિલોમીટરે ચારસો કે તેથી વધુની હોય, બરાબર. અને ત્યાર પછી જોઈએ તો શહેરીકરણની જે અસરો થાય છે તો કે એમાં પણ બે અસરો છે, એક નકારાત્મક અને બીજી અસરો થાય છે હકારાત્મક. તો એમાં વાત કરીએ તો શહેરીકરણની જે હકારાત્મક અસરો છે તે હકારાત્મક અસરમાં પહેલું કે માળખાકીય સુવિધામાં વધારો, બીજો છે ગરીબીમાં ઘટાડો, સાંસ્કૃતિક વિકાસ, અત્યાધુનિક આરોગ્યની સેવાઓ, સામાજિક અસર અને આધુનિક વિચારસરણી અને ઊંચું જીવન ધોરણ. અને શહેરીકરણની જે નકારાત્મક અસરો જોવા જઈએ તો એના લીધે કયા કયા ગેરફાયદાઓ થાય તો નકારાત્મક અસરમાં પહેલું આર્થિક અસમાનતામાં વધારો, ગરીબ વર્ગ વધુ ગરીબ બને છે અને ધનવાન વધારે ધનવાન બને છે. સામાજિક અસમાનતા, ગંદા વસવાટોનો પ્રશ્ન, કાયદો અને વ્યવસ્થાની સમસ્યા જોવા મળશે. આંતરમાળખાકીય સુવિધાનો સૌથી મોટો પ્રશ્ન જોવા મળશે અને પર્યાવરણના પ્રદૂષણનો પ્રશ્ન પણ જોવા મળશે. એટલે કે જે શહેરીકરણની નકારાત્મક અસરો છે ટૂંકમાં આ ગંદા આકા સાપ, આ કે આ છ પ્રકારની અસરો એમાં જોવા મળશે. ત્યાર પછી વાત કરીએ તો શહેરીકરણની સમસ્યા, આ શહેરીકરણની સમસ્યા હળવી કરવા માટેના ઉપાયો. તેમાં પહેલું છે કે નીતિ વિષયક પગલાઓ લેવા, રોજગારીની તકોમાં વધારો કરવો, માળખાકીય માળખાકીય સુવિધાઓ સુદૃઢ કરવી, શિક્ષણ અને આરોગ્યની સુવિધામાં વધારો કરવો, ત્યાર પછી ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો, ગામડામાં જે આંતરમાળખાકીય કે પાયાની સુવિધાઓ છે તેનો વિકાસ કરવો અને ત્યાર પછી સાતમું છે વહીવટી વ્યવસ્થા સુદૃઢ કરવી જોઈએ કે જેથી કરીને શહેરીકરણની સમસ્યા કેવી કરી શકાય, ઘટાડી શકાય. અને ત્યાર પછી વાત કરીએ નવા ટોપિકની, તો કે આંતરમાળખાકીય સુવિધાઓ અથવા તો આંતરમાળખાકીય સેવા અથવા પાયાની જે સુવિધાઓ છે, અને તેમાં પહેલો ટોપિક છે શિક્ષણ. તો કે શિક્ષણનો અર્થ કે શિક્ષણ કોને કહેવાય? તો કે શિક્ષણ એટલે શીખવા કે શીખવવાની એક પ્રક્રિયા. હર વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ એટલે શીખવા કે શીખવવાની એક પ્રક્રિયા ગણવામાં આવે છે. અને શિક્ષણની જે વર્તમાન સ્થિતિની આપણે વાત કરીએ તો કે શિક્ષણના જે વિવિધ તબક્કાઓ પાડવામાં આવેલા તેની વાત કરીએ તો પહેલો તબક્કો છે પ્રાથમિક શિક્ષણ, કે જેમાં જે એકથી પાંચ ધોરણનો સમાવેશ કરવામાં આવે છે. બીજો તબક્કો છે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ, તેમાં છ થી આઠ ધોરણનો સમાવેશ કરવામાં આવે છે. ત્રીજો તબક્કો છે માધ્યમિક શિક્ષણ, તેમાં ધોરણ નવ અને દસનો સમાવેશ કરવામાં આવે છે. ચાર નંબરનો તબક્કો છે ઉચ્ચ માધ્યમિક શિક્ષણ, તેમાં ધોરણ અગિયાર અને બારનો સમાવેશ કરવામાં આવે છે. પાંચમો તબક્કો છે કોલેજ કે ઉચ્ચ શિક્ષણ, જે બાર પછી કરી શકાય, બરાબર, વિવિધ પ્રકારની ડિગ્રીઓ પ્રાપ્ત કરી શકાય. અને છઠ્ઠો તબક્કો છે ધોરણ આઠ પછી આઈટીઆઈ શિક્ષણ પ્રાપ્ત કરી શકાય અથવા તો વ્યાવસાયિક કુશળતા મેળવવા માટેના કોર્સ અલગ આવે છે તે કરી શકાય છે. એટલે શિક્ષણના વિવિધ તબક્કાઓ આપેલા છે. અને ભારતની વાત કરીએ તો સાક્ષરતાનું પ્રમાણ કયા વર્ષે છે, ભારત અને ગુજરાતમાં કેટલા પ્રકારનું સાક્ષરતાનું પ્રમાણ જોવા મળેલું? તો ભારતની વાત કરીએ તો વર્ષ ઓગણીસો ને એક્યાસીમાં તેતાલીસ પોઈન્ટ સત્તાવન ટકા સાક્ષરતાનું પ્રમાણ હતું, જ્યારે ગુજરાતમાં ચુમ્માલીસ પોઈન્ટ બાણું ટકા સાક્ષરતા દર જોવા મળેલો. ઓગણીસો એકાણુંમાં ભારતમાં બાવન પોઈન્ટ એકવીસ ટકા, ગુજરાતમાં એકસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા. બે હજાર એકમાં ભારતમાં જોવા જઈએ તો ચોસઠ પોઈન્ટ ત્ર્યાસી ટકા અને ગુજરાતમાં ઓગણસિત્તેર પોઈન્ટ ચૌદ ટકા. અને બે હજાર અગિયારની વાત કરીએ તો બે હજાર અગિયાર મુજબ ભારતમાં જે ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા અને ગુજરાતમાં જે ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા. એટલે આપણે તો થોડાક છેલ્લા દાયકાથી જોઈએ તો ભારતમાં જે સાક્ષરતાનું પ્રમાણ છે કેવું થતું જાય છે, વધતું જાય છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ જોવા જઈએ તો સાક્ષરતાનો પ્રમાણમાં વધારો જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ નવી સુવિધાની, તો કે આરોગ્યની સુવિધા.
તો આરોગ્યની વ્યાખ્યા આપેલી છે W H O World Health Organization દ્વારા કે આરોગ્ય કોને કહેવાય? તો કે આરોગ્ય કોને કહેવાય અથવા તો સારો સારામાં સારું સ્વાસ્થ્ય કોને કહેવાય? તો ફક્ત રોગની ગેરહાજરી કે શારીરિક શક્તિને જે સારું આરોગ્ય અથવા તો સ્વાસ્થ્ય કહી શકાય નહીં, પરંતુ માણસના જે સંપૂર્ણ ભૌતિક, માનસિક અને સામાજિક કલ્યાણ જો થાય તો તેને સારું આરોગ્ય અથવા તો સ્વાસ્થ્ય કહી શકાય. એટલે વિદ્યાર્થી મિત્રો, જો વ્યક્તિમાં ફક્ત રોગની ગેરહાજરી હોય, શારીરિક શક્તિ હોય તો તેને સારું આરોગ્ય કે સ્વાસ્થ્ય કહી શકાય નહીં, પરંતુ તેની સાથે સાથે માણસનો સંપૂર્ણ રીતે ભૌતિક, માનસિક અને સામાજિક જો વિકાસ થાય તો તેને સારું આરોગ્ય કે સ્વાસ્થ્ય કહેવામાં આવે છે. તો આ જો આ વ્યક્તિનું સારું આરોગ્ય હોય તો એનાથી ફાયદાઓ કયા થાય? તો સારા આરોગ્યના મુખ્ય ત્રણ ફાયદા. પહેલું, ઉત્પાદકતા અને ઉત્પાદનમાં વધારો થશે. બીજું, કુદરતી સંપત્તિનો મહત્તમ ઉપયોગ કરી શકાય. અને ત્રણ નંબર છે, શ્રમિકની આવકમાં વધારો થતાં જીવન ધોરણ ઊંચું જવાનું. એટલે ત્રણ ફાયદા: ઉત્પાદનમાં વધારો થાય, કુદરતી સંપત્તિનો મહત્તમ ઉપયોગ કરી શકાય અને શ્રમિકની આવક વધતા તેના જીવન ધોરણમાં વધારો થવાનો. જીવન ધોરણ કેવું જવાનું? ઊંચું જવાનું. અને સારા આરોગ્ય માટે મુખ્ય બે બાબતો જરૂરી છે. કેટલી બાબતો જરૂરી છે? બે બાબતો. પહેલું છે સમતોલ આહાર અને બીજું છે સારી ડાક્ટરી સારવાર. આ જો બે બાબતો પ્રાપ્ત થાય તો વ્યક્તિના આરોગ્યમાં સુધારો લાવી શકાય. ત્યાર પછી ત્રીજા ટોપિકની વાત કરીએ તો વીજળી. તો કે આર્થિક વિકાસ માટેનું જો સૌથી મહત્વનું ચાલક બળ ગણવું હોય તો વીજળીને ગણી શકાય, કારણ કે ખેતી ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે ને સેવા ક્ષેત્રે કોઈ પણ જગ્યાએ જે ઉત્પાદન કાર્ય થાય, યંત્રનું જે સંચાલન થાય છે એ કોના દ્વારા ચાલવાના છે? તો કે વીજળી દ્વારા. અને જો ઉત્પાદન વધશે તો દેશનો આર્થિક વિકાસ કેવો થવાનો? વધવાનો. એટલા માટે આર્થિક વિકાસ માટેનો જો સૌથી મહત્વનું ચાલક બળ ગણવું હોય તો તે વીજળીને ગણી શકાય. પછી વાત કરીએ તો વીજળીનો વપરાશ કઈ કઈ જગ્યાએ થાય છે? તો વીજળીનો વપરાશ કૃષિ ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે, રહેઠાણમાં, વાહન વ્યવહાર ક્ષેત્રે, વીજ વહન અને વિતરણમાં, આ બધી જગ્યાએ છે વીજળીનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ એક યાદ રાખજો કે ભારતમાં છે વીજળી કેટલી રીતે મેળવવામાં આવે છે? તો કે ચાર રીતે વીજળી પ્રાપ્ત કરવામાં આવે છે. તો પહેલું તો કે થર્મલ પાવર દ્વારા એટલે કે કોલસા દ્વારા, બીજું હાઇડ્રો પાવર એટલે કે પાણી દ્વારા, ત્રીજો છે ન્યુક્લિયર પાવર દ્વારા એટલે કે પરમાણુ દ્વારા, અને ત્યાર પછી ચાર નંબર છે અન્ય, અન્ય એટલે કે પવનચક્કી દ્વારા, બાયોગેસ દ્વારા અને સૂર્યશક્તિ દ્વારા. એટલે કે ભારતમાં જે વીજળીનું ઉત્પાદન છે આ ચાર રીતે આપણે ત્યાં કરવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ તો વીજળીનું જે ઉત્પાદન છે આપણા દેશમાં કોણ કરે છે? તો કે આપણા દેશમાં રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને ખાનગી ક્ષેત્ર, આ ત્રણ દ્વારા જે વીજળીનું ઉત્પાદન કરવામાં આવે છે. વીજળીનું ઉત્પાદન રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા અને ખાનગી ક્ષેત્ર દ્વારા ઉત્પાદન થાય છે. અને વીજળીના ઉત્પાદનની વાત કરીએ તો કુલ ઉત્પાદનમાંથી જે વીજળીનો વપરાશ કેટલા ટકા છે તે આપેલો છે. તો વીજળીનો જે વપરાશ છે પહેલો વપરાશ થાય છે રહેઠાણમાં. તો કે બે હજાર બાર તેરમાં રહેઠાણમાં વીજળીનો વપરાશ કેટલો થયેલો? તો કે બાવીસ ટકા. ખેતી ક્ષેત્રે જોવા જઈએ તો અઢાર ટકા, ઉદ્યોગ ક્ષેત્રે જોવા જઈએ તો પિસ્તાલીસ ટકા, વાહન વ્યવહાર ક્ષેત્રે જોવા જઈએ તો બે ટકા અને અન્ય જે વીજ વાહન અને વિતરણ અથવા તો વપરાશ જોવા જઈએ તો તેર ટકા જેટલો. એટલે કે આ પાંચ ક્ષેત્રોમાં જોવા જઈએ તો સો ટકા વીજળીનો ઉપયોગ થયેલો છે. હવે તો કે રેલવે, તો કે ભારતીય રેલવેની આપણે વાત કરીએ તો ભારતીય રેલવેની શરૂઆત, આ તો કે ભારતીય રેલવેનો આરંભ અંગ્રેજોના શાસનકાળ દરમિયાન થયેલો. તો કઈ તારીખે? તો કે સોળમી એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ. આ રેલવેની શરૂઆત ક્યારે થયેલી? સોળમી એપ્રિલ અઢારસો ત્રેપનના રોજ. કઈ જગ્યાએ? તો કે મુંબઈ અને થાણા વચ્ચે. કેટલા અંતરની? બાવીસ માઇલ એટલે કે ચોત્રીસ કિલોમીટરના અંતરની રેલવેની શરૂઆત થયેલી. અને રેલવેની વાત કરીએ તો એશિયા ખંડમાં જે ભારતનો પ્રથમ નંબર આવે છે અને વિશ્વમાં જોવા જઈએ તો ચાર નંબરનો નંબર આવે છે. એટલે કે એશિયામાં પ્રથમ અને વિશ્વમાં ચોથા નંબરનું રેલવે નેટવર્ક આપણો ભારત દેશ ધરાવે છે. અને ચૌદ લાખથી વધુ લોકોને રેલવે રોજગારી પૂરી પાડે છે. અને બે હજાર બારમાં જોવા જઈએ તો આઠ હજાર બસો મિલિયન પેસેન્જર અને નવ નવસો ને સિત્તેર મિલિયન ટનનું માલનું વહન એમાં થયેલું. એમાં જોવા જઈએ તો રેલવે સામેના પડકારો, તો રેલવે સામેના પડકારમાં પહેલું આધુનિક ટેકનોલોજીની અનિવાર્યતા ખૂબ જ કેવી છે? અપૂરતી છે. આધુનિક ટેકનોલોજીની જરૂર પડે એ પૂરતી નથી. બીજું, અર્થતંત્રની જરૂરિયાત મુજબ રેલવેની સવલત વધારવી જોઈએ. ત્રીજું છે નાણાંની તંગી અને સંચાલનની સમસ્યા જોવામાં આવે છે. ચાર નંબર છે મુસાફરોને અપૂરતી સવલતોની સમસ્યા. અને પાંચ નંબર છે રેલવેનો પ્રાદેશિક વિકાસ જે થવો જોઈએ એ વિકાસ થયો નથી.
અને ત્યાર પછી જે પાંચમા ટોપિકની વાત કરીએ તો પેટ્રોલિયમ. તો કે ભારતમાં જેમ જેમ વિકાસની પ્રક્રિયા વધતી ગઈ અને વિકાસ થતા જેમ જેમ વિકાસ થતો ગયો તેમ તેમ પેટ્રોલિયમ પેદાશોની માંગ પણ કેવી થતી જાય છે? વધતી જાય છે. અને ભારતની વાત કરીએ તો ભારતમાં સૌ પ્રથમવાર અસમ રાજ્યમાંથી જે તેલના ભંડારો મળી આવેલા. ભારતમાં સૌથી પહેલાં કઈ જગ્યાએ? અસમ રાજ્યમાં. અને ત્યાર પછી વર્ષ ઓગણીસો ઓગણસાઠથી ઓએનજીની ઓએનજીસીની સ્થાપના કરવામાં આવી અને ત્યાર પછી એને સરકારે નિગમ હતું, બરાબર, નિગમને જે કમિશનનો જે કોર્પોરેશન કરીને ઓએનજીસી એટલે કે ઓઇલ નેચરલ ગેસ કોર્પોરેશન કરીને આપણા દેશમાં જે ખનિજ તેલના ક્ષેત્રો શોધવાની કામગીરી તેને સોંપવામાં આવેલી. અને આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાંથી તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો કે કડી, કલોલ, અંકલેશ્વર આ વગેરે જગ્યાએથી આપણને તેલના ભંડારો પ્રાપ્ત થાય છે. અને મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં પણ જે બોમ્બે હાઈ જે દરિયામાં ખનિજ તેલ, બરાબર, દરિયામાંથી અરબ સાગરમાંથી ખનિજ તેલનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવેલું છે. અને વિશ્વના કુલ પેટ્રોલિયમ જથ્થાની વાત કરીએ તો કે વિશ્વમાં જે કુલ પેટ્રોલિયમનો જથ્થો છે તેમાંથી ભારતમાંથી કેટલો જથ્થો પ્રાપ્ત થાય છે? તો કે માત્ર ઝીરો પોઈન્ટ ચાર ટકા જેટલો જથ્થો પેટ્રોલિયમનો પ્રાપ્ત થાય છે. અને વિશ્વના ગેસના કુલ જથ્થામાંથી ભારતમાં કેટલું ઉત્પાદન થાય છે? તો કે માત્ર ઝીરો પોઈન્ટ પાંચ ટકા જેટલું ઉત્પાદન આપણે ત્યાં થાય છે. એટલે કે પેટ્રોલિયમ ઝીરો પોઈન્ટ ચાર ટકા અને ગેસના કુલ જથ્થામાંથી ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઉત્પાદન આપણા દેશમાં થાય છે. Thank you વિદ્યાર્થી મિત્રો.